ગુડ આફ્ટરનૂન બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાના બપોર પછીના વાગી ગયા છે 3 અને અત્યારે મારે અને સતીશભાઈને જવાનું છે જુનાગઢ, કારણ કે સતીશભાઈને ત્યાં એના ઘરે પણ મેળવા જવાના છે અને 2-3 દિવસ હું એ પણ જાઉં અને મોજ કરવાના છે. કંઈ કામ ધંધો તો છે નહીં, વિડીયો બનાવવાનું કામ છે આપણે વાહ, તો વિડીયો બનાવશું ત્યાં જઈને અને 2 દિવસ તમને જુનાગઢમાં મોજ કરાવીએ. બીજું હું, સાચી વાત ને?
હવે તો મારા કપડા ખૂટી યાર.
કપડા ખોટ? અરે તારો ભાઈ બેઠો યાર, થઈ, તારો ભાઈ બેઠો.
હવે તો ભાઈ આ બાટનો હોરમ આવે.
વાહ વાહ, કઈ વાંધો નહીં. તો મસ્ત મજાના અજયભાઈ મસાલો બનાવો ગાયે ગા.
હા, બને જ છે મસાલો.
અજયભાઈ તમે યાર આમ પ્રોફેશનલ બનતા જાઓ થોડા અજય.
પ્રોફેશનલ ને ક્યાં કરો?
આમ પ્રોફેશનલ બનો. આમ જો, આ મારી મોજડી જો.
પ્રોફેશનલ ના રે ના ભાઈ, પ્રોફેશનલ છે એમ અમારે કઈ ઘટે જ નહીં.
પ્રોફેશનલ નહીં, પ્રોફેશનલ.
અમારે કઈ નથી બનવું.
પ્રોફેશનલ જોગિંદર, ડીઆર ભરત આહિરના પપ્પા.
આ છે એ બરાબર છે.
એવું કઈ વાંધો નહીં, હાલો મસાલો બનાવો ફટાફટ.
હમ.
જુનાગઢ જવાના, નવરાત્રી રમવાના, તમને કોઈ લઈ ના જાય.
અમને અમારા કોલેજમાં એક દી રમાડે ને એટલે અમને નવે નવ નોટા જેવો સ્વાદ આવી જાય.
એમ
તો
હાલી નીકળ્યા.
આ જાઓ જાઓ તમે રમો.
આવું જુનાગઢ આવું? હાલો આવું હોય તો તૈયાર થઈ જા ફટાફટ.
એકચ્યુઅલીમાં અમને પબ્લિકમાં ઓછી મજા આવે.
ઓકે ચાલો ચાલો. હીરીબેન મસ્ત મસ્ત સ્માઇલ આવે છે તમને, મને ખબર છે, પણ હું જાઉં છું જુનાગઢ, તમારે આવવું છે? નવરાત્રીમાં જાઉં છું, નવરાત્રીમાં આવું.
અમે આવ્યું તું લઈ જાય.
હે ના, તો ખાલી ફોર્માલિટી માટે પૂછું છું, બાકી તમને ન લઈ જાઉં.
ખાલી ખાલી માખણ મારસતી અમને લઈ જાય તું સાનું મુનો રહી જાય ને કાકડી ઠેલા લુગડા ભરીને ચડી જ ગઈ. અમારે કઈ ભેહું ભેહું દોવાનું છે નહીં.
વાહ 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 વાહ, મસ્ત મજા. ચાલો
જો એક પાછી થઈ ગઈ એક બુસ્કોટમાં જ્યાં જ્યાં લુગડા લઈને જ ગયા.
વાહ, બુસ્કોટ નહીં, હું તને કહી દઉં પપ્પાને વારે, થોડાક પ્રોફેશનલ બનો, પ્રોફેશનલ.
આ શોર્ટ લે ને અને બહુ જો જ્યાં જ્યાં લુગડા નાખ્યું ને તો હમણાં બહુ અટકીનો થઈ ગયો, અડિયું કાઢો અમારે પછી ગરબીને જવું ના હોય કામ.
હા શર્ટ ના, કઈ વાંધો નહીં. હાલો મસ્ત મજાના આપણે કપડાં ઇસ્ત્રી કરી નાખ્યા છે, પારસી કરી નાખ્યા છે, પ્રેસ કરી નાખ્યા છે. હાલો તો ભાઈ જુનાગઢ જતા હતા અને ફેન ફોલોઈંગ બહુ મળે છે યાર. કેટલી વાર ગાડી ઊભી રાખી કે કંઈક કશું ખબર નથી યાર.
35 વાર પાકી હું ગણતો હતો.
30-35 વાર પાકી અને બધા યાર ઘરે આવવાની સલાહ કરે ને ચા પાણીની કરે. Thank you યાર દિલથી બધાને, પણ ટૂંકમાં બધી જગ્યાએ ના પહોંચી શકતો હું ને એકચ્યુઅલીમાં. બાકી ભરતભાઈ દિલદાર માણસ છે, ગમે ત્યાં વયા જાય. ભાઈ જસ્ટ જુનાગઢ પહોંચવા આવ્યા છીએ, હમણાં જ પહોંચી જશું અને પહોંચી જાય પછી આપણે મળીએ ત્યાં ડાયરેક્ટ જુનાગઢની અંદર, કારણ કે યાર રસ્તો તમને બતાવી બતાવીને પછી કેટલોક બતાવવો. તો ભાઈ આપણે લોકો પહોંચી ગયા છીએ જુનાગઢની અંદર અને અત્યારે લાગી ગઈ છે મસ્ત મજાની નાનકડી નાનકડી નીની નીની ભૂખ. તો હવે હે ને પીઝા ખાવા જવાના છે, પીઝા ખાઈ અને મોજ કરી. ભાઈ તો નવરાત્રીની બહુ વાર છે, રાતના છે યાર નવરાત્રી, તો પીઝા ખાઈ ચાલો પેલા. તો ભાઈ જુનાગઢની અંદર આવી અને અંજલિને ના મળી તો અંજલિ કામ જુનાગઢ નો ધક્કો ફેલ થઈ જાય. જો
જરીક દાંત કાઢ લઉં. ઉભો રે, પાછો બનાવ લે.
ના ના આમ જ હાલશે, હું એમ જ કટ કરી નાખ.
બાયું દહીં ના લે, ધ્યાન રાખજે.
હું તો એને ખોટા ખોટા કરું એટલે બી જાય ને બાયું બીકણી હોય.
એવું?
હમ.
વાહ વાહ.
ના ના, એટલે હાથ કાઢી નાખજે કોક એને મને કોમેન્ટમાં એમ કે તમે હું હો આજે કાપી નાખજે.
હું કાકા બાબાના પોયરા રે.
ગાઈસ, ભરતને હે ને હું ભવનાથ બતાવવા લઈ જાઉં છું.
હા, ભવનાથ તો એકચ્યુઅલી અમે ક્યારે જોયું નથી, એટલે અમને ભવનાથ બતાવવા લઈ જાય છે.
હા, એને મેં જગ્યા જે જોયું હોય ને એને ન જોયું હોય એટલે.
હા બરાબર. એટલે
એના ગામમાં અમે કઈ ન જોયું હોય, અમારા ગામમાં એને કઈ ન જોયું હોય, બરાબર ને?
તમારા ગામ ખૂંદીને નાખી દીધું, બધું જોયું છે.
એમ જટાશંકર ક્યાં આવ્યું?
હા, જટાશંકર સામે હું જવા દઉં, બતાવું આગળ.
હાલ જવા દો.
હેલો મિતભાઈ, કેમ છો? મજામાં? તમે યાર બહુ લેટ આવ્યા યાર. HFC હતા? વાહ ભાઈ, ધંધાને હે ને પેલા પ્રાયોરિટી આપવાની, મને કઈ વાત. બરાબર. હા, અંજલિ તો રખડે છે, હુતી હતી. મેં ફોન કર્યો ને તો હુતી હતી. 1 વાગ્યાની હુતી હતી, 8 વાગે ઉઠી. બોલે નહીં, આમ કરે આમ.
સબકા મકસદ એક હી હૈ, છીન લેના.
કઈ વાંધો નહીં, હાલો ભાઈ નાસ્તો કરતી મસ્ત મજાનો સેન્ડવિચ મેગ્યું છે, ભૂખ લાગી ગઈ છે હવે થોડું.
અમારે શ્યામલભાઈ બનાવે છે સેન્ડોમાં. હું રોજ અહીંયા જોઈ, અમારી બેઠક છે શ્યામલભાઈ.
વાહ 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 વાહ, શું વસ્તુ બનાવે છે ભાઈ, મજા આવી જાય. હાલો ભાઈ ટેસ્ટ કરીને કહું તમને. तो भाई हमारा सैंडविच आ चुका है, इसको हम जल्दी से फिनिश कर देते हैं। ये कोई खाने वाला है नहीं क्योंकि ये सब खा के आए हैं और हम खाने वाला हैं। चलो भाई इसको इसे यहाँ पे सॉस डालो ना थोड़ा सा, यहीं पे ऊपर ऊपर ही डाल दो थोड़ा थोड़ा। <laughs> आई ना, વાહ,
ભલે હા.
ઈ હું જઈ લે,
બી બી
આઠડો લાગે. બી તો મિતભાઈ બી છે.
બી એ બી.
હાલો ભાઈ ખાઈ લઈ. તો હું અને એસકે ભાઈ નીકળી ગયા છે પાછા સોમનાથ તરફ. બરાબર, નવરાત્રી મસ્ત મજાની પતાવી લીધી છે. અંદર તમને ક્લિપ ના બતાવી છે કારણ કે અંદર છે ને ભાઈ એટલું બધું ત્યાં મ્યુઝિક વાગતું હતું ને, વ્લોગની અંદર કોપીરાઇટ આવી શકે, બરાબર. અને અમારા ફોન તે બેયના ગાડીની અંદર પડ્યા હતા. તો ભાઈ મસ્ત મજાની નવરાત્રી પતાવી લીધી છે. અત્યારે લગભગ 1 વાગી ગયો છે. બહુ જાજી વાર નહીં, ખાલી અડધી કલાક જ ગયા હતા. પછી હવે નીકળી ગયા છીએ ઘર તરફ. વાહ ભાઈ, સતીશભાઈના ઘરે જાય છે. તમને પૂછશે નહીં કંઈ, કારણ કે ગ્લાસ બહુ ભર્યો છે ને સામેથી લાઈટ આવે છે, પૂછતું જ નથી કઈ, એમને એમ જાય છે.
મને કઈ હોસતું નથી. મને કઈ હોસતું નથી.
રામ ભરોસે ગાડી જાય છે ભાઈ આપણી. બહુ ધડકા આવે ભાઈ, બહુ ધડકા આવે ભાઈ. કઈ વાંધો નહીં, હાલો સતીશભાઈના ઘરે મળી. તો ભાઈ આખું જોવું મારી હોજી ગયું એવું લાગે છે ને. અમે રાતના મોડા મોડા આવ્યા હતા, પછી સતીશભાઈના ઘરે હોઈ ગયા હતા. અને સતીશભાઈના ભાઈ સંજયભાઈ, કેમ છો?
મજા મજા ભાઈ.
તો સવારના પોરમાં ભાઈ માવો ખાઈને બેઠા છે ને બે ભાઈઓ, ત્રણેય ભાઈઓ.
હું નથી ખાતો ભાઈ.
ના સોરી, વિમલ, આપણે વિમલ ખાવ ને.
બોલો સુબા કે છે.
વાહ લખીમાં, કેમ છો? મજામાં? સતીશભાઈ ત્રણ ચાર વાર આવી ગયા પણ તમે ના આવ્યા.
મમ્મી, ઓર્ડર તો થઈ જાય ને આપણે ભાઈનું.
ભે, હા, ભે વેવાની.
આવવાની છે ભાઈ.
અરે હા, તારો ભાઈ ડોક્ટર છે, હું મજા. આજ તમારે જરા ટેન્શન લેવાનું છે.
ડોક્ટરને ફોન કરે ભાઈ, વીમાં વેલા ડોક્ટર તો ઘરમાં, હું ગાડી ઉઠાડું.
તો ભાઈ, તમે ખાલી સતીશભાઈની નારિયેલીમાં ફાલ જોવો ભાઈ. આવો ફાલ આપણે પહેલી વખત જોયો. કેટલા નારિયેલ છે ગણાતા નથી હો.
હવા હો પાકા.
100 નારિયેલ તો પાક્કા આરામથી હોય. ઓલી બાજુ છે ને હજી?
બે લૂમ કાપી લીધી.
બે લૂમ કાલે કાપી લીધી છે ભાઈ. જોરદાર, વાહ ભાઈ વાહ. આ સતીશભાઈ બધી નારિયેલી છે ને, એને કેટલા વર્ષ છે સતીશભાઈ?
50 ઉપર.
50 ઉપર વર્ષ છે. જોવું જોઈએ તમે, હજી એમાં નારિયેલ આવે છે ભાઈ. હજી કેટલા વર્ષ આવશે આમાં?
20, 25, 20 વર્ષ તો જાય છે.
હજી 20 વર્ષ.
કરો પણ પાછું ઉપર ચડવા વાળો હોય છે.
વાહ ભાઈ વાહ. ખરેખર અહીંનું વાતાવરણ અને અમારું વાતાવરણ આખો ડિફરન્ટ.
ગમે આસમાનમાં ઘર પડે.
અમારે તો તડકો પડે.
તડકો બહુ પડે.
તમારે અહીંયા આમ ઠંડુ વાતાવરણ આમ.
અહીંયા રહેવા. અહીં ઘર જ છે ને.
અહીંયા હવે બે 7 વીઘા વેચીને એક વીઘો આવી ગયા.
વીઘો નહીં, 2 વીઘા આવી ગયો.
2 વીઘા આવી ગયા.
30 લાખ નો વીઘો છે.
મળતું નથી.
25-30 લાખ માં.
અમારે 12-13 લાખનો.
અહીં 30, 25, 30.
2 વીઘા આવી ગયા, હમણાં આવતા રહી. ખરેખર અહીં રહેવાની મજા આવે.
રહેવાની તારે આ બગીચો હોય તારે અહીંયા 7-10 વીઘા ટૂંકા પડે, 3 વીઘા હોય ને.
વાહ ભાઈ વાહ, સરસ. તો ભાઈ, આજનો વિડીયો બસ એટલો જ. વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં અને મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. અને ફૂલ હજી મોજ કરવાની છે.